ધોધમાર વરસાદ ચાલુ છે મોડાસાના મેઘરજ રોડ ઉપર પાણી ભરાઈ આવ્યા છે બે ઇંચ વરસાદ બાદ દ્વારકાપુરી મલાસા સોસાયટી આગળ પાણી ભરાઈ આવ્યા છે પાણી નિકાલનો રસ્તો નહીં હોવાના કારણે પાણી ભરાવાની આ સમસ્યા ઊભી થઈ છે બાઇક ચાલકો અને ફોર વ્હીલર પણ ફસાવાના આ દ્રશ્યો સામે આવ્યા છે मोडासा शहर मा 2 थी वधुईच बरसात मा पाणी भरई गया छे दृश्य बतायुस के मेग्रज तरफ को जो रस्तो छे द्वारकापुरी विस्तार नो थे आप જોઈ શકો છો એક ગાડી ફસાયેલી છે કમ અજે ડીચણસા માં પાણી જોવા મળી રહ્યો છે જે લોકો છે द्वारकापुरी विस्तारडा मलासा सोसाइटी विस्तारा લોકો ત્રસ્ત બન્યા છે ખાસ કરીને આ વિસ્તાર માં પાણી નિકાલ નહીં હોવાના કારણે બારે સમસ્યા જોવા મળી છે આપ જોઈ શકો છો કે ડીચણસા માં પાણી છે એક ગાડી ફસાયેલી છે એવા સંજોગો માં લોકો ભારે હાલાકી નો સામનો કરી રહ્યા છે લોકો અહીંથી પરત જઈ રહ્યા છે અને રસ્તે જઈ રહ્યા છે આ સંજોગોમાં આપ જોઈ શકો છો કે અમે પણ જે પ્રકારનું પાણી ભરાયા છે ટીચર સામે પાણી તે પાણી વિસ્તારમાં આપ જોઈ શકો છો જે પ્રકારે પાણી ભરાવાના કારણે લોકો હાલાકીનો અનુભવ કરી રહ્યા છે માત્ર એકથી દોઢ ઇંચ વરસાદમાં જ આ પાણી ભરાઈ જાય છે કારણ કે જે પ્રકારે વરસાદ પડે છે બાદ પાણી નિકાલ નહીં હોવાના કારણે આ સ્થિતિ જોવા મળે છે જોઈ શકો છો કે જે વહેલી સવારથી કમાવા માટે નીકળે છે સાયકલ સાથે તે લોકો પણ ભારે ત્રસ્ત છે એસટી ચાલક દ્વારા જે પ્રકારે ગાડી ફસાય છે ત્યારબાદ નીકળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે એટલે કે લોકો વધારે હાલાકીનો સામનો કરી રહ્યા છે ખૂબ મહેનત સાથે પોતાનું ગુજરાન ચલાવતા હોય છે પરંતુ જે પ્રકારે વરસાદી પાણીમાં ફસાવાના કારણે તેમની જે દિનચર્યા બગડતી હોય છે ત્યારે અરવલ્લી જિલ્લામાં જે પ્રકારે વરસાદ વરસ્યો છે ત્યારે આ પ્રકારના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે હાર્દિક પટેલ ન્યૂઝ એટીન ગુજરાતી અરવલ્લી વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં લાંબા વિરામ બાદ અરવલ્લીમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ જોવા મળ્યો મોડાસા શામળાજી હાઈવે સહિતમાં વરસાદી માહોલ છે સારો વરસાદ પડતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે લાંબા મોડી રાત્રે મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે લુણાવાડામાં મોડી રાત્રે ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો અનેક નીચાવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા છે આનંદ પાર્ક સોસાયટી ઘરકોલી દરવાજા અસ્થાના બજાર મોડાસા હાઈવે આ સહિતના વળધરી રોડ છે તમામ જગ્યાઓ પર પાણી ભરાયેલી તસવીરો સામે આવી રહી છે લુણાવાડામાં એક મકાનની દિવાલ પણ આ વરસાદી માહોલમાં ધરાશાયી થઈ હોવાની માહિતી સંતરામપુર કડાણા સહિત વિવિધ વિસ્તારોમાં મોડી રાત્રે સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો ભારે ગાજવીજ સાથે વરસાદ પડતા જિલ્લાના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો ગુજરાત ઉપર મેઘરાજા મહેરબાન થયા હોય તે સ્થિતિ જોવા મળી રહી છે મોડી રાત્રે ખેડા જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર વરસાદ જોવા મળ્યો નડિયાદમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ આવ્યો આના આખું નડિયાદ પાણી પાણી થયું ખોડિયાર વિસ્તાર શ્રેયસ પીજ રોડ પરના તમામ નાળા વરસાદી પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે નડિયાદ અહેમદાબાદ મહુદા કઠલાલ કપડવંજ ખેડા માતર સહિતના વિસ્તારોમાં મોડી રાતથી વરસાદ જોવા મળી રહ્યો છે ધોધમાર વરસાદ મોડી રાતથી આ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે ઘણા વિસ્તારોમાં સવાર સુધી પાણી પણ ઓસર્યા ન હતા એ પ્રકારની સ્થિતિ હતી લાંબા સમય બાદ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે પાણી ભરાવાના છે આજે નડિયાદ પાણી પાણી થયું છે વહેલી સવારથી જે દ્રશ્યો આવ્યા હતા ઘણા વિસ્તારોમાં આજે પણ પાણી ઓસર્યા નથી શું પરિસ્થિતિ બિલકુલ વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી સીઝન નો જોઈએ એટલો વરસાદ નતો થયો પરંતુ ગત રાત્રે બે વાગ્યા પછી જે મેઘરાજા ધોધમાર વરસી રહ્યા હતા નડિયાદની વાત કરું તો નડિયાદમાં જ પાંચ ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં પડ્યો છે રાત્રેથી ને અત્યાર સુધી અને નડિયાદ શહેરની પ્રી મોનસૂન કામગીરી ખુલ્લી પડી છે નડિયાદ શહેરનો સંતરામ મંદિર રોડ હોય ભાગ હોસ્પિટલ રોડ હોય કે પછી શ્રેયસ ગંડાળુ હોય પીજ ગંડાળુ પછી વૈશાલી ગંડાળા તમામ ગંડાળા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા મુખ્ય વાત કહું તો જે રબારી કોલાની વિસ્તાર છે જ્યાં આગળ હોસ્પિટલો આવેલી છે તે વિસ્તારમાં પણ પાણી ભરાવાની સમસ્યા જે દર વખતે થાય છે તેની કોઈ હલ નથી થતી એટલે ત્યાં પણ પાણી ભરી ગયા હતા જો વરસાદ બંધ નડ

મોરવા હડફના મોરા અને ઘોઘંબાના પૂર્વ વિસ્તારોમાં રાત્રે બે વાગ્યાથી સવારે પાંચ વાગ્યા સુધીમાં વરસાદી માહોલ જામ્યો હતો મોરવા હડફ પંથકના મોરા વિસ્તારમાં કોતર ઉપર બનાવવામાં આવેલા ચેક ડેમ પણ ઓવરફ્લો થઈ રહ્યા છે એ પ્રકારે મેઘરાજા આ વિસ્તારમાં વરસી રહ્યા છે વધુ માહિતી મેળવીશું રાજેશન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે રાજેશ જે રીતે પંચમહાલમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે ઘણા સમયથી ખેડૂતો અને ત્યાંના સ્થાનિકો વરસાદની સારા વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને એવો જ વરસાદ હવે ગત મોડી રાતથી શરૂ થયો છે ચોક્કસ પંચમહાલ જિલ્લાના ખેડૂતો છેલ્લા કેટલાક દિવસોથી ડાંગર સહિતની જે રોપણી બાકી હોવાથી કાર દોડે વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને જે પ્રમાણે વરસાદની ખેડૂતોની અપેક્ષા હતી એ પ્રમાણેનો વરસાદ ગઈકાલે રાત્રિથી જ શરૂ થયો છે પંચમહાલ જિલ્લાના અનેક વિસ્તારોમાં રાત્રે વરસાદી માહોલ જામ્યો હતો અને નદી નાળા કોતરો છલકાઈ ગયા હોય એવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા સાથે સાથે મોરવા હડપ પંથકમાં જે વધુ વરસાદ નોંધાયો છે અને જેના કારણે ડેમમાં પણ સાત હજાર ક્યુસેક પાણીની આવક થતા ડેમના ત્રણ ગેટ ખોલવામાં આવે છે અને ડેમના ત્રણ ગેટ ખોલી આઠ હજાર ક્યુસેક જેટલું જે પાણી છે તે હડફ છોડવામાં માં છે હાલ પણ પંચમહાલ જિલ્લામાં વરસાદના આગમન સમૂહ જે વાતાવરણ જોવા મળી રહ્યું છે જેને લઈને ખેડૂતોમાં ખૂબ જ ખુશી જોવા મળી રહી છે પંચમહાલમાં વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે ગત મોડી રાતથી જ વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે વાત તો અમદાવાદમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો શહેરના કેટલાક ભાગોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ એસજી હાઇવે પ્રહલાદનગર ગોતામાં વરસાદ થયો બોપલ સરખે ચાણક્યપુરીમાં વરસાદી માહોલ જામેલો જોવા મળ્યો અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે વહેલી સવારના છ વાગ્યાથી અમદાવાદમાં ઝરમર વરસાદની શરૂઆત થઈ કેટલાક ભાગોમાં ધોધમાર વરસાદ પર તૂટી પડ્યો એસડી હાઇવે પ્રહલાદનગર ગોતા બોપલ સરખેજ આ તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે તો શહેરના પૂર્વ ભાગોમાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે નવ વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે છતાં પણ હજી અંધારપટ જે છે તે છવાયેલો જોવા મળી રહ્યો છે એટલે કદાચ આજે અમદાવાદમાં ભારે વરસાદ જોવા મળશે તમામ લોકો કે જે લોકોનો ઓફિસ જવાનો સમય નજીક છે તે લોકો સાચવીને ઘરની બહાર નીકળે કારણ કે આજે મેઘરાજા અમદાવાદમાં મહેરબાન થશે એ પ્રકારના દ્રશ્યો અમદાવાદ શહેરના જોવા મળી રહ્યા છે કાળડિબાંગ વાદળો સાથે વરસાદની શરૂઆત અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જોવા મળી રહી છે અને હજી પણ આકાશ ઘેરાયેલું છે વધુ વરસાદ થવાની સંભાવના છે હવામાન વિભાગે આજે અમદાવાદમાં સારા વરસાદની આગાહી કરી છે શહેરના ઘણા ભાગોમાં ધીમી ધારે વરસાદની શરૂઆત વહેલી સવારની છ વાગ્યાની ચાલુ છે અને હજી પણ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે વધુ માહિતી મેળવીશું સંજય અમારી સાથે સંવાદદાતા સંવાદદાતા સીધા જોડાઈ ચૂક્યા છે સંજય જે રીતે અમદાવાદમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે એક નાનકડા વિરામ બાદ ફરી એકવાર આજે મેઘરાજા વરસાદ જે લાવી રહ્યા છે શહેરમાં અને મહત્વની વાત કે નવ વાગ્યાનો સમય થયા છતાં પણ હજી કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા છે બિલકુલ હેતુ વહેલી સવારથી જ આજે અમદાવાદમાં ધીમી ધારે વરસાદ જે છે અને વરસાદી માહોલ જે છે જે જોવા મળી રહ્યો છે પહેલાં હેતુ હું દ્રશ્ય આપને બતાવીશ આપજે આ દ્રશ્ય જોઈ શકો છો કે અમદાવાદના તમામ વિસ્તારો જે છે કે ત્યાં આ પ્રકારનું વાતાવરણ છે વરસાદી માહોલ છે અને ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે ચોક્કસથી સવારે નવ વાગ્યાનો સમય થયો છે છતાં પણ જે પ્રકારે વાદળો ઘેરાયા છે વહેલી સવારે કાળા ડિબાંગ વાદળો હતા અને અત્યારે પણ જે કાળા ડિબાંગ વાદળ ેરાયેલા છે અને તેના કારણે જે છે જે માહોલ જે છે તે વહેલી સવારનો માહોલ જે અત્યારે પણ એ જ સ્થિતિ જોવા મળી રહી છે અને વરસાદી માહોલ છે લાંબા વિરામ બાદ વરસાદ જે છે તે અમદાવાદમાં વરસી રહ્યો છે કારણ કે રાજ્યમાં તમામ જગ્યાએ વરસાદ વરસ્યો હતો પરંતુ અમદાવાદમાં જે વાદળો ઘેરાતા હતા પરંતુ વરસાદ વરસતો ન હતો અને તેના કારણે અસહ્ય ઉકળાટ અને ગરમીનું વાતાવરણ અમદાવાદમાં જોવા મળતું હતું જોકે અમદાવાદ જે હવામાન વિભાગે આગાહી કરી હતી કે આજે અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસી શકે છે અને તે સ્થિતિ પ્રમાણે અત્યારે વરસાદી માહોલ ચોક્કસથી જોવા મળી રહ્યો છે અને આજે અમદાવાદમાં ત્રણથી પાંચ ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે તે પ્રકારની આગાહી પણ હવામાન વિભાગની છે અને જો એ પ્રકારનો વરસાદ વરસે તો ચોક્કસથી નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ શકે છે પરંતુ અત્યારે હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને વાતાવરણમાં ઠંડક જે ચોક્કસથી જોવા મળી રહી છે હેતુ બિલકુલ આભાર સંજય માહિતી અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે દસ વાગ્યા સુધી શહેરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને મહત્વની વાત ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ આજે અમદાવાદ શહેરમાં જોવા મળી શકે છે બાદ ફરી એકવાર આ વિસ્તારમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે હિંમતનગરમાં ગાજવીજ સાથે વરસાદ થતાં સોસાયટીઓમાં પાણી ભરાઈ આવ્યા છે નેશનલ હાઇવે નંબર આઠ ઉપર અડધો ફૂટ પાણી ભરાયા છે સરેરાશ એકથી દોઢ ઇંચ વરસાદ વહેલી સવારથી આ વિસ્તારમાં અત્યાર સુધીમાં થઈ ચુક્યો છે સાબરકાંઠામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે બે દિવસ બાદ ફરી ધોધમાર વરસાદની શરૂઆત થઈ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે મહેસાણા જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ છે મહેસાણા વડનગર ઉંધામાં વરસાદ જોવા મળી રહ્યો છે વરસાદ વરસતા ગરમીમાંથી લોકોને રાહત મળી છે ખેડૂતોમાં વરસાદને લઈને ખુશીનો માહોલ છે જિલ્લામાં કેટલાક ખેડૂતો હજી પણ સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે અરવલ્લી જિલ્લામાં સવારથી જ ધોધમાર વરસાદ ચાલુ છે મોડાસા મેઘરજ માલપુર તાલુકામાં વરસાદ નોંધાયો છે તો બાયડ ધનસુરા તાલુકામાં પણ વરસાદ નોંધાયો છે માલપુરમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા છે માલપુરમાં ડુંગરના પાણીથી રસ્તાઓ પર નદી જેવા દ્રશ્યો સામે આવ્યા છે મોડાસા શહેર ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે વહેલી સવારથી જ વરસાદી માહોલ છે ભારે વરસાદથી રોડ પર વરસાદી પાણી ભરાયા છે અરવલ્લી જિલ્લામાં એક કલાકથી ધોધમાર વરસાદ ચાલુ છે સવારે વાગ્યા સુધીમાં કલાકમાં મેઘરજમાં વરસાદ થઈ ચૂક્યો છે અડધો કલાકમાં એક ઇંચ વરસાદ ખાબક્યો છે અરવલ્લીમાં વહેલી સવારથી જોરદાર વરસાદી માહોલ છેલ્લા બે કલાકથી અવિરત વરસાદ આ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે મોડાસા અને મેઘરજમાં બે ઇંચ વરસાદ ચાલુ છે માલપુર અને બાયડમાં એક એક ઇંચ વરસાદ જોવા મળી રહ્યો છે મોડાસા પાયલટ ચોકડી વિસ્તારમાં વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે દ્વારકાપુરી આગળ ફરી પાણી ભરાવાની શરૂઆત થઈ છે અરવલ્લીમાં સવારથી જ ભારે વરસાદી માહોલ છે અરવલ્લી જિલ્લામાં છેલ્લા બે કલાકમાં ત્રણ તાલુકામાં બે ઇંચ વરસાદ જોવા મળ્યો છે ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે ખાસ કરીને જે વરસાદની આશા લોકો રાખી રહ્યા હતા તે વરસાદ જોવા મળી રહ્યો છે મોડાસા માલપુર મેઘરજમાં બે બે ઇંચ વરસાદ જોવા મળ્યો છે અને આ સંજોગોમાં જે પ્રકારે અરવલ્લી જિલ્લામાં જે વરસાદ વરસી રહ્યો છે ભારે પવન સાથે તેના કારણે જે એક લાખ હેક્ટર સહિતથી વાવેતર કરવામાં આવ્યું છે તેમાં ખેડૂતોને ફાયદો જોવા મળી રહ્યો છે અને જે પ્રકારે વિઝિબિલિટી ઘટી છે મોડાસા શામાજી હાઈવે પર આપણે ઊભા છીએ ખેતરોમાં પાણી જોવા મળી રહ્યા છે એટલે કે જે કપાસ મગફળી સહિત પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે તેમાં ફાયદો જોવા મળી રહ્યો છે મેઘજમાં નીચાણસભામાં પાણી નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા છે અરવલ્લી જિલ્લામાં જે અપેક્ષા ખેડૂતો રાખી રહ્યા હતા તે વરસાદ આજે વરસી રહ્યો છે હાર્દિક પટેલ ન્યૂઝ એટીન ગુજરાતી અરવલ્લી વહેલી સવારના છ વાગ્યાથી અરવલ્લીમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે બે કલાકમાં ઘણા ભાગોમાં દોઢથી બે ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે મોડાસા મેઘરાજ માલપુર બાયડ ધનજુરામાં વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે માલપુરમાં ડુંગરના પાણીથી રોડ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે ભારે વરસાદથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે કારણ કે પાકને જીવનદાન મળી રહ્યું છે દક્ષિણ ગુજરાત અને હવે ઉત્તર જાણે વારો પ્રકારની જોવા મળી રહી છે અરવલ્લીમાં મોડાસા મેઘરાજ માલપુર બાયડ ધનસુરામાં વરસાદ જોવા મળી રહ્યો છે વધુ માહિતી મેળવીશું ફોનલાઈન ઉપર સંવાદદાતા હાર્દિક જોડાઈ ચૂક્યા છે હાર્દિક સવારથી અત્યાર સુધીમાં કેટલા ઇંચ વરસાદ વરસી ગયો છે અને હજી આજના દિવસ માટે કેવી આગાહી છે જે વરસાદ વરસ્યો છે મોડાસા શહેરમાં જે મેઘરજ તરફ જે રસ્તો છે જે દ્વારકાપુરી સોસાયટી તેમજ મલાસા સોસાયટી આવે છે ત્યાં નીચામાં પાણી ભરાવાના કારણે વાહન ચાલકો ભારે તકલીફ નો સામનો કરી રહ્યા છે વાહનો ફસાવાના બનાવો બની રહ્યા છે બાઇક ચાલકો પરેશાન છે સ્કૂલે જતા જે બાળકો છે તે પણ પરેશાન થઈ રહ્યા છે એટલે કે વરસાદી પાણી ભરાવાની નિકાલ નથી તેના કારણે ક્યાંક ને ક્યાંક સમસ્યા જોવા મળી રહી છે જિલ્લાના અન્ય વિસ્તારની વાત કરીએ તો બાયડમાં એક વરસાદ છે બાયડ ધનસુરા તેમજ જે પ્રકારે મેઘરજમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે ધોધમાર વરસાદના કારણે નીચે તમામ પાણી મેઘંજના નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા છે ખેતરો મોટા શામળાજી હાઈવે ની વાત કરીએ તો મોડાસા શામળાજી હાઈવે પર ખેતરો છે જળબંબાકાર થયા છે કહી શકાય કે લગભગ છે આંકડા પ્રમાણે પરંતુ વરસાદ આભાર હાર્દિક માહિતી બદલ અરવલ્લી માં વહેલી સવારથી વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે માલપુરમાં ડુંગરના પાણી રોડ પર ફરી વળ્યા છે રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે